મોર્નિંગ. અમારી Manjula Salani official YouTube આઈડીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Welcome. આપની સાથે હું મંજુલા. અમે આજે વિખરડા વિશે analysis લઈને આવ્યા છીએ. આજે ફક્ત હું જ નહીં, પરંતુ મારો ભાઈ પણ મારી સાથે છે અને આજે અમે બંને બહેન પર analysis કરવાના છીએ અને એ analysis છે વિખરડા વિશે. ખેડૂતો જ્યારથી પોતાનો પાક વાવે છે, પહેલો વરસાદ થાય અને જ્યારથી વાવણી કરીને જ્યાર સુધી તેઓ પાક ન લઈ લે અને બજારમાં વેચીને જ્યાં સુધી સારો ભાવ ન આવી જાય ત્યાં સુધી તેઓ ભગવાન પાસે એ જ પ્રાર્થના કરે કે ભગવાન, અમારા પાકને નુકસાન ન પહોંચે, અમારો પાક સારો થાય અને તેનો ભાવ સારો આવે તેવી જ પ્રાર્થનાઓ પ્રભુ પાસે કરે છે. તેઓ પાક વાવે પછી પદ્ધતિથી ખેતી કરતા જાય. તેઓ પહેલાં પાક વાવે, પછી તેમાંથી નીંદણ બહાર કાઢે અથવા તો નીંદવાનું હોય તો નીંદે. ત્યાર પછી પાણી પાવાનું હોય તો પાળીઓ બાંધીને પાણી પાય છે. પાણી પાયા બાદ જો પાકને હાથેથી બહાર કાઢવાનો હોય તો તેઓ હાથેથી કાઢે છે, નહીંતર તો અત્યારે તેઓ પાકને વાઢવાનો હોય, જેવી રીતે કે ધાન્યને વાઢવાના હોય છે, તો તેઓ વાઢીને બજારમાં ન વેચી દે ત્યાં સુધી તેઓ ઈશ્વર પાસે એ જ પ્રાર્થના કરતા રહે કે અમારા પાકનો ભાવ સારો આવે અને અમારો પાક બગડી ના શકે. કારણ કે અત્યારે તો વરસાદની પણ ખૂબ શક્યતાઓ હોય છે કે જેવો પાકને લેવાનો વારો આવે છે ત્યારે જ વરસાદ પડે છે. એટલે અત્યારે ખેડૂતો ભગવાન પાસે ખૂબ મોટી આશા રાખતા હોય છે કે અમારો પાક સારો થાય. ત્યારે અમે એક વિખરડા વિશે analysis લઈને આવ્યા છીએ.
વાવણી બાદ શું આવે છે?
શૈલેષભાઈ, વાવણી બાદ તો આમ વિખરડા જ આવતા હોય છે, કારણ કે મોટા ભાગના ખેડૂતો તો વિખરડા જ રાખતા હોય છે. કારણ કે જ્યારે પાક વાવે છે ત્યારથી તે ઉગીને મોટો થાય ને તેમાં ફક્ત નીંદણ જ ઉગે છે. અને હા, નીંદણનું તો હોય, પરંતુ આપણે જાણીએ કે બીજું કાર્ય કેમ ના આવે, તો બીજું કાર્ય એના કારણે ના આવે કારણ કે ત્યારે પાક ફક્ત નાનો નાનો એટલે કે આટલી સાઇઝનો જ હોય છે, તેથી તેમાં બીજું કોઈ કાર્ય ના કરી શકાય. અને નીંદણના લીધે પણ બીજા કાર્યો ના કરી શકાય, કારણ કે પાળી બાંધવાની હોય અથવા પાણી પાવાનું હોય તો નીંદણ પહેલાં એ ના કરી શકાય.
વાવણી બાદ વિખેડા બાદ શું આવે છે અને વિખેડામાં કેટલા લોકો હોય છે?
વિખેડામાં ત્રણ લોકો હોય છે, પરંતુ મોટા ભાગે ત્રણ લોકો હોય છે અને બીજું તો પાકના આધારે આધારિત હોય છે. તમે જુઓ તો કે મગફળી, તો મગફળીમાં પાંચ લોકો જુએ. આ બધું પાકના આધારે હોય, કારણ કે મગફળીમાં આપણે થોડી જગ્યામાં મોટું ઉત્પાદન મેળવી શકીએ, પરંતુ કારણ કે તેમાં મગફળીના છોડ છે તે નાના હોય છે, તેથી તેમાં પાંચ જણની જરૂર પડે છે. અને જેવી રીતે તમે કપાસને જુઓ તો કપાસના છોડ થોડા મગફળીથી ઘણા મોટા હોય છે, તેથી તેને જેટલી મગફળીની પાંચ હરોળ જગ્યા રોકે તેટલી કપાસની ત્રણ હરોળ જગ્યા રોકે છે, તેથી તેમાં ત્રણ લોકો જુએ ને મગફળી હોય છે તેમાં પાંચ લોકો જુએ છે. કારણ કે મગફળી થોડી જગ્યામાં ઘણું પોતાનો ઘણી ફળદ્રુપતા ખીલવી શકે છે અને પોતાના પાક ઉપર પોતે ઘણા ફૂલ ને એવું બધું કરી શકે છે. કારણ કે અત્યારે એકબીજાના મૂળ નડે, આમ ઘણું ઘાટું હોય તો તે સારું ન થાય, તેના કારણે કપાસ અને બીજા અન્ય પાકોમાં પણ એવું જ હોય છે. અને વિખરડા હાંકવાના હોય તો તમે જુઓ કે પહેલાં આપણી પૃથ્વી હતી તે સમગ્ર ભસ્મ થઈ ગઈ, ડાયનોસોરનો યુગ હતો, ત્યાર પછી આદિમાનવો આવ્યા અને આદિમાનવોએ કૃષિની શરૂઆત કરી ત્યારથી જ લગભગ આવી શરૂઆત ધીમે ધીમે થતી આવી. જેવી રીતે આદિમાનવોનો વિકાસ થતો ગયો તેવી રીતે આપણે અત્યારે ટેકનોલોજી સુધી પહોંચી આવ્યા. આદિમાનવો તો પહેલાં હાથથી જ નીંદણ કાઢતા હતા. વિચાર તો કરો કે કેટલી બધી જમીનો હોય તેમાં કૃષિ કરે ને પહેલી જ શરૂઆતમાં કેટલી બધી તકલીફ પડે. આપણને એવું મગજમાં કોઈ આઈડિયા ન આવે કે આપણે આવી રીતે કરીએ તો આવું થાય, છતાં પણ આદિમાનવો પાક ઉગાડતા હતા અને તેઓ નીંદીને તેઓ સારું એક કૃષિની શરૂઆત મેળવતા હતા અને કૃષિની શરૂઆતમાં તેઓને ખૂબ સારું રહ્યું હતું. ત્યાર પછી આજથી 50 વર્ષ પહેલાં જુએ કે આપણા બાપ દાદાઓ બળદ સાથે હળ જોડીને અથવા સાંતરડું જોડી અને આ નીંદણ હોય છે તે બહાર કાઢતા હોય છે. તેમાં બળદ અને એક વ્યક્તિ હોય છે તેના વડે આપણા બાપ દાદાઓ આ ઘાસ બહાર કાઢતા હતા. પરંતુ હવે તો તમે જુઓ તો ટેકનોલોજી આવી ગઈ છે. ટેકનોલોજી એટલે કે ખૂબ ટેકનોલોજી. અત્યારે તો લોકોની અમુક અમુક જગ્યાએ જરૂર પડે છે, નહીંતર તો ખેતીમાં પણ હવે તો ઓટોમેટિક જ થઈ ગયું છે. તમે જુઓ તો બીજ વાવવાના હોય તો ઓટોમેટિક રીતે વવાઈ જાય છે, એટલે કે ઓટોમેટિક સીડ ડ્રીલ આવે. પછી એ જુઓ કે જો પાકને કાપવા જેવો પાક હોય તો પછી તેને કટરથી કાપી નાખે છે, તેમાં પણ કોઈ લોકોની જરૂર નથી પડતી. નહીંતર તો પહેલાં લોકો પોતાની જાતે જ દાતરડાથી પાક વાઢતા, પરંતુ અત્યારે એવું પણ કંઈ નથી. એટલે અત્યારે વિખરડા પણ અમુક જગ્યાએ આપણા ભારતમાં ઓટોમેટિક થઈ ગયા છે, પરંતુ હજી લોકો એનાથી પરિચિત નથી થયા. તેના કારણે એક લાકડાનો બેસવા જેવી સીટ હોય છે અને બીજું એક એનો એવી રીતે ભાગ બનાવવામાં આવે કે તેઓ જે પાકની હરોળો હોય છે તેમાં વધેલી જગ્યામાં હાલી શકે છે. અત્યારે તો તમે જુઓ કે બધા જમાં ગણિત આવી ગયું છે, તેવી રીતે ખેતીમાં પણ ગણિત આવી ગયું છે. ખેતીમાં યોગ્ય જગ્યાએ પાકને વાવવામાં આવે ને પછી તેમાં વિખેડા હાંકવામાં આવે છે. અને વિખેડા કેવી રીતે હકાય એ પણ હું તમને જણાવું તો વિખેડામાં 3 અથવા 5 લોકો હોય છે અને અમુકમાં 4 હોય છે અને પછી તેઓ વિખેડા ઉપર ભાર દે છે અને એક ડ્રાઈવર હોય છે જે ટ્રેક્ટર હાંકે છે અને પછી ધીમે ધીમે વિખેરડા તેનું કાર્ય કરે છે.
નીંદણથી શું ફાયદો થાય છે?
શૈલેષભાઈ, નીંદણનો તો ખૂબ ફાયદો છે, કારણ કે પાકને નીંદણ હોય તો પાક પોતાના પૂરતા પોષક તત્વો નથી મેળવી શકતો, કારણ કે તેમાં જે ઘાસ ઉગે છે, કારણ કે ઘાસ ઉગવાનું તો કોઈ નક્કી નથી હોતું, તેઓ તો ખપ્પે ત્યાં ખેતરમાં ઉગી નીકળે છે અને પછી જે કપાસના અથવા જે આપણે પાક વાવ્યો હોય તેના મૂળોમાં તેઓ બંને એકબીજા મૂળોમાં ફસાઈ જાય છે અને આપણે જે આપણા પાકને ખાતર નાખીએ છીએ અથવા તો જે છાણિયું ખાતર નાખીએ, અત્યારે તો લોકો ડીએપી ને યુરિયા જેવા પણ ખાતરો નાખે છે, ભલે એવા ખાતરો ના નાખવા જોઈએ, પરંતુ જો નાખે છે તો તેનો પણ ફાયદો પૂરતું ઘાસ પાકને નથી લેવા દેતું, તેનાથી નીંદણનો ખૂબ ફાયદો છે. અને હા, વિખરડા હાંકી તેનો બીજો પણ ફાયદો છે, જેવી રીતે કે નીંદણ હોય છે તે પાકને નડતું હોય છે અને વિખરડા હાંકવાથી તેના ઉપર ભાર દેવાથી જે વધેલી જગ્યામાં જે નીંદણ હોય છે, જેવા ઘાસ ઉગે છે, તો તેના ઉપર આપણે જે વિખરડા ઉપર ભાર મૂકીએ એટલે તે ધીમે ધીમે કરવડી હોય છે તેની ધારથી ઘાસ કપાતું જાય છે, તેના મૂળો કપાતા જાય અને પછી તે ધીમે ધીમે સુકાઈ જાય અને સુકાઈ જવાના કારણે તેઓ બળી જાય છે અને આપણા પાકને જેટલા પોષક તત્વો મળતા હોય તેના કરતાં વધારે મળે, કારણ કે અત્યારે તો પાકમાં પાક કરતાં વધારે ઘાસ થતું હોય છે, તેથી ઘાસના જે મૂળો હોય છે એકબીજામાં ફસાઈ જતા હોય છે. અને આપણે વિખરડા હાંકવાથી જો વિખરડા હાંકીને તો જમીન ખોલી થાય છે અને ખોલી થયા બાદ તેમાં જે ગરમ હવા હોય છે તે બહાર નીકળી જાય અને જમીન પણ ફળદ્રુપ બને અને જમીનમાં ગરમ હવા રહેલી તે બધી જ બહાર નીકળી જાય છે અને ઠંડી હવા તેની અંદર ભરાય છે અને આપણા જે છોડ હોય છે તેને ઠંડક મહેસૂસ થાય છે અને તેના વિકાસમાં પણ ખૂબ વધારો થાય છે. આવી રીતે વિખરડા હાંકવાનો ખૂબ ફાયદો છે. અને હા મિત્રો, આજે અમે તમને જણાવ્યું કે વિખરડા કઈ પદ્ધતિથી થાય છે, કેટલા લોકોની જરૂર પડે છે, કેવા પાકોમાં કેટલા લોકોની જરૂર પડે છે. નમસ્કાર. અમારી MANJULA SALANI official યુટ્યુબરને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.